નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે maghi purnima એટલે કે મહા મહિનાની પૂર્ણિમા વિશે વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વિધિ, કથા સાંભળીશું, આ દિવસે કરવામાં આવતા ઉપાય જાણીશું તથા આ દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને હા, જો આપને નિત્ય ઘર બેઠા અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ ઘર બેઠા દરેક સ્થળોના દર્શન કરી શકશો. અને જો આ વિડીયો પસંદ આવે, ગમે તો કમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો આવો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. શાંતાકારમ ભુજંગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ, વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મિત્રો, વર્ષભરમાં કુલ 12 પૂર્ણિમાની તિથિ આવે છે. જો પરસોત્તમ માસ હોય તો 13 પૂર્ણિમાની તિથિ આવે છે, એટલે કે એક મહિનામાં એક વખત પૂનમની તિથિ આવે છે કે જેનું વ્રત કરવામાં આવે છે. મોટાભાગની સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અથવા તો ઘરના પરિવારના સુખાકારી જીવન, બાળકોના લાંબા અને નિરોગી આયુષ્ય માટે વ્રત કરતી હોય છે. આ પૂર્ણિમાના દિવસે દાન, જપ, તપ, હોમ, હવન, પુણ્ય કાર્યનું વિશેષ મહત્વ છે. અને એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આજના દિવસે જે કોઈ પુણ્યનું કાર્ય કરે છે, કોઈ મંત્ર કરે છે, કોઈ દાન પુણ્ય કરે છે, તો તેને તેનું 1000 ગણું પુણ્યફળ મળે છે. માની લો કે તમે આજના દિવસે 1 કિલો ચોખાનું દાન કર્યું તો આપને 1000 કિલો ચોખાનું દાન કર્યા સમાન પુણ્ય મળશે. આપણા હિન્દુ શાસ્ત્રમાં કુલ 18 પુરાણ છે અને તેમાંથી બ્રહ્મવૈવર્ત પુરાણમાં એવું લખ્યું છે કે ભગવાન શ્રી હરિવિષ્ણુ આ દિવસે જળમાં નિવાસ કરે છે અને માઘી પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ પવિત્ર નદીઓમાં સાક્ષાત વાસ કરે છે. એટલે કે ગંગા જેવી જે પવિત્ર નદીઓ છે તેના દરેક કણ કણમાં શ્રી હરિનો વાસ હોય છે. એટલા માટે આ શુભ દિવસે ગંગા સ્નાન, સરસ્વતી સ્નાન કે પછી યમુના સ્નાનનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવ્યું છે. કદાચ આપણે કોઈ તીર્થ સ્થળોમાં જઈને પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકીએ અને ઘર આસપાસ જો કોઈ નદી હોય, શુદ્ધ ચોખ્ખી હોય તો ત્યાં જઈને પણ સ્નાન કરી શકાય, અથવા તો ઘરમાં ગંગાજળ હોય તો તે સ્નાન કરવાના પાણીમાં ઉમેરી તેનાથી સ્નાન કરવું જોઈએ.
આ દિવસે જો વહેલી સવારે આ રીતે ગંગા સ્નાન કરવામાં આવે છે તો પણ આપણાથી જાણીએ અજાણીએ થયેલા પાપો ધોવાઈ જાય છે અને ભગવાન શ્રી હરિવિષ્ણુના ચરણામૃતથી સ્નાન કર્યું છે એ બરાબર ગણાય છે. અને આજના દિવસે જે કોઈ ગંગા સ્નાન કરે છે તો ગંગા સ્નાનને આજે મોક્ષનો દ્વાર પણ માનવામાં આવ્યો છે. એટલે કે આ દિવસે ગંગા સ્નાન કરનારને આ મનુષ્ય દેહ પછી મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે આ પૂનમના દિવસે સૌ લોકો સવારે સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ જરૂરથી ઉમેરે. અને જે લોકો તીર્થ સ્થળોમાં જઈને ગંગા સ્નાન કરી શકે એમ છે તે લોકો ત્યાં જઈને ડૂબકી ખાસ કરીને લગાવે. આ માઘી પૂર્ણિમાના દિવસે સ્નાનનું તો મહત્ત્વ છે જ, પરંતુ આજના દિવસે સંત રવિદાસ જયંતિ છે, લલિતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. અને આ સાથે પૂર્ણિમાનો દિવસ લક્ષ્મીજીને પણ સમર્પિત છે, એટલા માટે આજે લક્ષ્મીનારાયણ પૂજનનું પણ વિશેષ મહત્ત્વ છે. જો આપની પાસે શ્રી યંત્ર હોય તો શ્રી યંત્રનો કેસરવાળા દૂધથી અભિષેક કરતાં કરતાં શ્રી સુક્તમનો પાઠ કરવો જોઈએ કે જેનાથી તરત જ ધનનો લાભ થાય છે. જો આપ એ રીતે શ્રી સુક્તમનો પાઠ ન કરી શકો તો માત્ર માતા લક્ષ્મીજી સમક્ષ દીવો અગરબત્તી કરીને પણ શ્રી સુક્તમનો અને કનકધારા સ્તોત્રનો પાઠ કરી શકો છો. આ પૂર્ણિમાના દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠ્યો હોય છે, એટલા માટે આજના દિવસે જ્યારે આપણા ઘરેથી ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ આપવામાં આવે છે કે જેમાં કાચું દૂધ, થોડુંક શુદ્ધ જળ, ગંગાજળ અને ચોખા મિશ્રી ઉમેરીને અર્ઘ આપવામાં આવે છે. અને અર્ઘ આપતી વખતે ઓમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરવામાં આવે છે. આવું કરવાથી જો આપણી કુંડળીમાં ચંદ્ર નબળો હોય તો ચંદ્ર મજબૂત બને છે. આજના દિવસે સવારે વહેલા ઉઠીને જો સૂર્યદેવને અર્ઘ આપવામાં આવે છે, માત્ર શુદ્ધ જળથી પણ અર્ઘ આપવામાં આવે છે અને સૂર્યદેવના 12 મંત્રનો જાપ કરવામાં આવે છે અથવા તો ગાયત્રી મંત્ર એટલે કે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત એ મંત્રનો જાપ કરવામાં આવે છે તો સૂર્યદેવના આશીર્વાદ મેળવી શકાય છે, સૂર્યદેવની કૃપા મેળવી શકાય છે. અને આપણી કુંડળીમાં જો સૂર્ય નબળો હોય તો સૂર્ય મજબૂત સ્થિતિમાં આવે છે. એટલે આવી રીતે કરીને માઘી પૂર્ણિમાનું મહત્ત્વ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પણ વિશેષ છે. અને એવું કહેવાય છે કે જેવી રીતે આપણા શાસ્ત્રમાં કારતક મહિનાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે, કારતક મહિનાનું પૂનમનું જેટલું મહત્ત્વ છે એટલું જ આ મહા મહિનાનું મહત્ત્વ છે અને તેનું પૂનમનું મહત્ત્વ છે.
આજના દિવસે તલનો ઉપયોગ કરવાનું પણ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તલનો હવન થાય, તલના તેલનું માલિશ કરી શકાય. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તલના તેલનો દીવો કરવો જોઈએ અને તલનું દાન કરવાનું પણ મહત્ત્વ આજના દિવસે બતાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ગરીબ જરૂરિયાત લોકોને આપ યથાશક્તિ પ્રમાણે કોઈ પણ વસ્તુનું દાન કરી શકો છો. ગાય જેવા મૂંગા પશુઓને લીલું ખવડાવવું જોઈએ, પક્ષીઓને ચોખા કે દાણા કે દાળિયા ખવડાવવા જોઈએ. કોઈ વડીલ વૃદ્ધ હોય, કોઈ સાજુ માંદું હોય તો તેની પણ આજના દિવસે સેવા કરવી જોઈએ. કેમ કે માઘી પૂનમના દિવસે કરેલું દરેક પુણ્યનું કાર્ય આપણને 1000 ગણું ફળ મળે છે. આ પૂનમના દિવસે સંધ્યા સમયે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરાવવી જોઈએ. જો કોઈ બ્રાહ્મણ પાસે કરાવી ન શકો તો પોતાની જાતે પણ સત્યનારાયણની કથા કરી શકાય. ભગવાનનો ફોટો, મૂર્તિની સ્થાપના કરવાની, લક્ષ્મીનારાયણ મૂર્તિની સ્થાપના કરવાની, ગણેશજીની સ્થાપના કરવાની, ભગવાનને ચાંદલો કરવાનો, ફૂલ અર્પણ કરવાના, તેમની સમક્ષ દીવો કરવાનો, અગરબત્તી કરવાની, રવાનો શીરો ભગવાનને પ્રસાદ ધરાવવાનો, કોઈ ફળનો પ્રસાદ ભગવાનને ધરાવવાનો અને ત્યાર પછી તેમની સમક્ષ બેસીને સત્યનારાયણ ભગવાનની કથા વાંચવાની. અને જો વાંચી ન શકો તો અમે દરેક પૂનમે સત્યનારાયણની કથા મૂકીએ છીએ, તે ભગવાનની સમક્ષ બેસીને સાંભળી પણ શકાય. હાથમાં ચોખા રાખવાના અને કથાનું શ્રવણ કરવાનું. કથા પૂર્ણ થાય ત્યાર પછી ભગવાનની આરતી અને થાળ કરવાનો અને પછી ભગવાનને જે પ્રસાદ ધરાવ્યો હોય તે આજુબાજુ પાડોશીમાં સગાવાલા જે લોકોએ કથા સાંભળી હોય કે ન સાંભળી હોય દરેક લોકોને પ્રસાદ વહેંચવાનો અને પોતે લેવાનો. આવું કરવાથી પણ આપણને પૂનમની સત્યનારાયણ કથાનું ફળ મળી જાય છે. આ પૂનમનું વ્રતમાં એકટાણું પણ કરી શકાય છે અને ઉપવાસ પણ કરી શકાય છે. જે કોઈ એકટાણું કરતા હોય તે લોકોએ સાંજે ચંદ્ર દર્શન કરીને એકટાણું કરવું જોઈએ. અને જો સૌભાગ્યવતી સ્ત્રીએ વ્રત રાખ્યું હોય અને એકટાણું કરતી હોય તો પોતાના પતિના જમી લીધા પછી જ જમવું અથવા તો તેની સાથે બેસવું જોઈએ, નહીં કે તેની પહેલાં જમી લેવું. આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાનના પાઠ કરવા. વિષ્ણુ સહસ્ત્ર નામનો છે, વિષ્ણુ 108 નામ છે, કૃષ્ણ ભગવાનના પાઠ છે કે જેના પણ 1000 નામનો પાઠ છે, 108 નામનો પાઠ છે, દામોદર સ્તોત્ર, કૃષ્ણાષ્ટકનો પાઠ, શ્રીમદ ભાગવતનો પાઠ છે, નારાયણ કવચનો પાઠ છે. જે પણ પાઠ અનુકૂળ હોય તે કરવો જોઈએ. અને જો આપ નિત્ય ભગવાનનો કોઈ એક પાઠ કરતા હોય, બે પાઠ કરતા હોય તો તે પણ કરી શકાય.
અને કદાચ દિવસભર દરમિયાન સમય ન મળે તો રાત્રે સૂતા પહેલાં પણ પાઠ કરી શકો છો, અથવા તો ભગવાનના મંત્રની એક માળા પણ કરી શકાય કે જેમાં ભગવાન વિષ્ણુનો મહામંત્ર કહી શકાય તો તે છે ઓમ નમો નારાયણાય અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ બેમાંથી એક મંત્રનો જાપ કરવો જોઈએ. સાંજના સમયમાં સત્સંગ, ભજન, કીર્તન પણ કરી શકાય. ભગવાનના ગુણગાન ગાવા જોઈએ. આજના દિવસે ક્રોધ કરવો નહીં, ખોટું કાર્ય કરવું નહીં, કોઈની સાથે છેતરપિંડી કરવી નહીં, ઈર્ષ્યા કરવી નહીં કે પછી આજના દિવસે અપશબ્દો પણ બોલવા નહીં, નોનવેજ ખાવું નહીં, માંસ મદિરાનું સેવન કરવું નહીં, ઘરનું જ શુદ્ધ સાત્વિક ભોજન જમવાનું અને કદાચ બહાર જમવું પડે એમ હોય તો સાદું ભોજન જ જમવું જોઈએ. લસણ ડુંગળીનું આજના દિવસે સેવન ન કરીએ તો વધુ ઉત્તમ રહે છે. તો મિત્રો, આ રીતે આ માઘી પૂર્ણિમાનું મહત્ત્વ છે તથા તેની મહિમા કથા છે તથા આજના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ તેના વિશે આપણે સૌ લોકોએ વાત. તો આશા છે કે હવે આપ સૌ લોકો આ મહા મહિનાની આ માઘી પૂર્ણિમાનું મહત્ત્વ સમજી ગયા હશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આપ સૌ લોકોને આવા જ અવનવા વિડીયો મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.